કહેવાતી સ્માર્ટ સિટી Vadodara માં પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલો ઊભા થાય છે, કારણ કે હજુ તો ચોમાસાની શરૂઆત જ થઈ છે અને Vadodara નો પોશ વિસ્તાર કહેવાતો કારેલીબાગ વિસ્તારની સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. જો વધુ વરસાદ ખાબકે તો પછી શું હાલત થાય આ સોસાયટીની, ત્યાં દ્રશ્યો પરથી નક્કી કરી શકાય. શહેરના કારેલીબાગ વિસ્તાર નવરંગ હોસ્પિટલની ગલીમાં આવેલી મંગલ પાર્ક સોસાયટી કે જ્યાં હાલ વરસેલા આ થોડાક વરસાદમાં જ આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અહીં પાણી ભરાઈ ગયા છે સોસાયટીમાં અને જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. તંત્ર દ્વારા, અધિકારીઓ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરી હોવાના દાવા તો કરવામાં આવે છે, પરંતુ દર વખતે જ્યારે જ્યારે પ્રી મોન્સૂનની કામગીરીના દાવા થાય છે ત્યાર પછી ચોમાસું આવે, ચોમાસાની શરૂઆત થાય એટલે આ તમામ દાવાઓ પોકળ સાબિત થતા હોય છે.